Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના પાછા નવા ફ્રેશ વ્લોગમાં. સવારના વાગ્યા છે સાત. મસ્ત મજાની નીંદર ઉડી ગઈ છે. પપ્પાની તો બધે જો નીચે જતા રહ્યા છે. એક અમારા ભાણીબેન હુતા હતા અને એક હું હતો. તો પપ્પાનો ફોન આવ્યો નીચેથી, ઉઠ જવું છે, તો ઉઠી ગયા છીએ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જો ભાઈ, ગામડાની સવાર બતાવું તમને. આ બાજુથી મસ્ત સુરત દાદા છે, આ બાજુથી મસ્ત જેવો અવાજ આવે છે ખેતરનો, આ બાજુ ટ્રેક્ટરનો અવાજ આવે છે અને એટલું આમ ફ્રેશ લાગે છે ને મજા જ આવી ગઈ એમ. રાત્રે એક દોઢ વાગે સૂતો હતો, મસ્ત એક વાગે સૂઈ ગયો હતો એડિટ વેડિટ બધું પતાવીને. અને અત્યારે જો મસ્ત ફ્રેશ, અને રાત્રે એટલો મસ્ત ઠંડો પવન આવતો હતો ને વાત જવા દ્યો, ફૂલે ફૂલ મજા આવે છે. અને ઘણા દિવસો પછી એસીમાં નહીં પણ ધાબે મસ્ત ઠંડા પવનમાં સૂતા આપણે. જો ભાઈ, સવાર સવારમાં બધે થઈ ગયા છે નાહી ધોઈને રેડી. ફઈ કંઈક પાણીનું કંઈક કરે છે, પપ્પા કંઈક જો હેલ્પ કરાવે છે. બા, નાસ્તો કર્યો કે નહીં?
હમ Good morning.
ગુડ મોર્નિંગ.
હવે છે ને ત્યાં જઈને ખાવું ન ખાવું વિચારી.
એવું છે, એટલો બધો નાસ્તો કરી લીધો?
હમ હારું.
સરસ. જો ભાઈ, પપ્પાને કંઈક કરે છે, ફઈ અહીંયા પાણી બાણી ભરતા, મોટર ચાલુ કરો એમ ને? સરસ. અને જો આપણે થઈ ગયા નાહી ધોઈને મસ્ત મજાના રેડી. પપ્પાને બધાએ નાસ્તો કરી લીધો છે, આપણે બાકી છે. એટલે જો આપણા માટે નાસ્તો રેડી જ છે, હમણાં બેસી જઈએ. તો જો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ અમારા ગામ કણકોટમાં અને અહીંયા જો આશ્રમ છે ને અત્યારે દર્શન કરવા આવ્યા છીએ. જો ભાઈ, આ છે અમારું ગામ કણકોટ. અહીંયાથી આગળ જાઓ ને એટલે મારું ઘર આવે. અત્યારે તો નથી, હમણાં તમને બતાવું, પપ્પા આવે છે. જો ભાઈ, અત્યારે જો ગામમાં આવ્યા છીએ અને આ છે ફઈ. કેમ છે સીતારામ?
સીતારામ સીતા.
તબિયત પાણી હારા ને?
હા હા.
તો વાંધો નહીં. બાના બેનપણી છે કાબા?
હા હો, અહીં છે અમારા ફઈ ગામના.
ગામના ફઈ છે. જો ભાઈ, પપ્પા આવ્યા છે અને મમ્મી આવ્યા છે બેહવા. સીતારામ, કેમ છો? હારું ને?
હા, હારું હો.
તો વાંધો નહીં. તબિયત પાણી તો વાંધો નહીં.
રેડી.
જો આ છે તરવેણીમાં, એ અમારા ગામના જ છે. ગામના જો બધા બેહવા આવ્યા છે ઘરે. હા, અમારા જૂના પાડોશી છે. બા તો બહુ ખુશ થઈ ગયા કાબા?
હા હો. ખુશી થઈ જઈને આવો એટલે.
બાના બેનપણી બધા મળી ગયા છે આજે.
હા, બેન પણ ખુશ થઈ જાય ને એક બીજા મળી.
ડોસી ડોસી બધા ભેગા થઈ ગયા છે.
ભેગા થઈને કાયમ ભેગા જ બેસતા. હા.
જો અત્યારે હું અને પપ્પા અમારી જે જગ્યા લીધેલી છે ને પ્લોટ, એ જોવા હાટું જઈ છે. પપ્પા, આપણા નવા જૂના મકાન તો વેચી નાખ્યા છે, પણ એક જગ્યા લીધેલી છે, જોવા હાટું જાય છે.
હા, એ જો આ છે આપણે આ નાકામાં જોઈ લઈએ, જોઈ લે હાલ તો અમે તો જોઈ છે.
હમ પપ્પા જોઈએ આવ્યા, મેં કીધું હાલો આપણે પાછા તમારા હાટું, મેં કીધું આપણે જોતા આવીએ, બતાવો હાલો તમને. જો ભાઈ, આ છે ને અમારો પ્લોટ છે. આ પેલી દિવાલથી લઈને આ દિવાલ સુધી. હજી અહીં કાંઈ બનાવ્યું નથી, પ્લાન છે બનાવવાનો અત્યારે. અત્યારે તો કંઈ પ્લાન નથી કા?
નહીં.
છે ખરા, એટલે જગ્યા રાખી છે ખાલી.
એ ભવિષ્યમાં જરૂર પડશે તો બનાવશું, નહીતર કઈ જરૂર નથી.
હવ કંઈક, કારણ કે કોઈ આવવા વાળું છે નહીં ગામડે એટલા હાટું.
આપણે અહીંયા
જો અત્યારે તો ખાલી આમને બધું એમને પડ્યું છે.
આ તો વર્ષે એકવાર જગ્યામાં દર્શન કરવા આવીએ એટલું.
હા, આશ્રમ છે ને, હજી જગ્યા છે ને ત્યાં દર્શન કરવા આવી છે વર્ષે, એટલે આટો બાટો મારીએ. અમારા મેન જૂના મકાન છે ને એ તમને હવે બતાવું. એ લોકો અમે વેચી નાખ્યા છે ઘણા વર્ષો પહેલાં. આ એક પ્લોટ લીધેલો પડ્યો છે અમારો. જો ભાઈ બાના બેન પાણી અને જૂના જૂના પાડોશી અમારા મળી ગયા ને, તો જો રોડ વચ્ચે ઊભા રહી ગયા છે, આમ જોઈ લ્યો છે ને બધા. <laughs> સીતારામ બધાયને, સીતારામ. જો ભાઈ બા ને બધા જો કેટલા ખુશ છે, આમ જોવો તો ખરા, બધા જૂના પાડોશી મળી ગયા ને તો <laughs> બધા ડોહિયા ડોહીને બધા એમ જ કે વીડિયો જોજો, વીડિયો જોજો બધા. <laughs> બા અમારે તો સ્પેશિયલ વીડિયો લેવડાવે કે.
ભીખુલાલ ઝાલા.
જો ભાઈ પપ્પાના બધા જૂના જૂના બધા જોગી મળે રાખે અને ગામમાં આટો મારે રાખી છે. જો આ છે અમારું જૂનું મકાન, આ દિવાલથી લઈને ઓલી દિવાલ સુધી જોઈ લો કેવડું મોટું છે. હમણાં મમ્મી ચાવી લેવા ગયા છે કારણ કે બંધ છે, એટલે ચાવી લઈને આવે ને એટલે અંદરથી બતાવું. હાલો હાલો
જોઈ લો, જો એને લીંબુડી વાવી છે, ને બધું થઈ નાખ્યું.
<laughs> જોઈ લ્યો ભાઈ, આ છે અમારું જૂનું ઘર. જોઈ લ્યો કેવડું ફળ્યું છે, આમ જોઈ લ્યો,
નિશાન તો કઈ નો રહ્યો. આ દરવાજા રહ્યા.
જોઈ લ્યો છે ને, આ છે અમારું ભાઈ જૂનું ઘર. જોઈ લ્યો, બે ટ્રેક્ટર આરામથી વળી જાય ને એવડું ઘર છે. બા જૂનું ઘર હે?
હા હા હો, અમારું જૂનું ઘર જો અહીંયા રહેતા અમે.
હા, અહીંયા રહેતા અમારી, આ મારી જન્મભૂમિ છે ભાઈ, અહીંયા હું જન્મો છું.
હા
હા જો ભાઈ અહીંયા બે રૂમ છે, અહીંયા રસોડું છે, અહીંયા એક રૂમ છે. જોઈ લો, અત્યારે તો થોડું ઘણું બધું રિનોવેશન કરી નાખ્યું છે. અમે રહેતા ને તઈ. અને અહીંયા છે ને અહીંયા ખાટ હતી ના મમ્મી? અહીંયા જો હજી ઓલું છે, ખાટ છે ને હજી.
આ ખાલી દરવાજા રહ્યા છે.
આ દરવાજા હજી અમે લોકો રહેતા ને ત્યારના જો દરવાજા છે, હજી એ લોકો દરવાજા તો બેઠલા જ નથી, થોડું ઘણું આ કાચ ને એવું બધું નખાયું છે. અને અહીંયા ખાટ હતી ને, ખાટે બહુ એટલે બહુ હિચકતા અમે લોકો.
હા, અહીંયા હતો ગેપ હતો ત્યાં દરવાજા સુધી.
જોઈ લ્યો ભાઈ, બધે પપ્પા ને મમ્મી ને બધું જોવે છે.
ક્યાં ગેપ હતો? આમ જ છે. ગોળ હતું, ગોળ હતું, ગોળ હતું સોરસ.
કેવી મજા આવતી પપ્પા રહેવાની?
બરે બહુ મજા, અહીંયા તો આનંદ કર્યો ખૂબ.
આ ગોળ હતું ને સોરસ કરી નાખ્યું.
હા, અહીંયાથી આમ ગોળ હતું રાઉન્ડ એ બધું જોવે છે.
રસોડું કેટલા ગયું હો, આને વાહે તમારે ગલે રહી હતી ને ઈ કાઢીને ન્યા એમ કર્યો, સંડાસ બાથરૂમ કર્યા.
સરસ.
આ આ રૂમમાં અંદર.
જો ભાઈ આ છે અમારા ગામના ભાઈ, એ બધું કરે છે. આ સીડી અંદર લઈ લીધી, સીડી બહાર હતી ને, સીડી અહીંયા બહાર હતી, એ જો અંદર લઈ લીધી છે.
જો અહીંયા હતી બારી.
થોડું ઘણું બધું રિનોવેશન ને આ બધું કર્યું છે, કારણ કે અમે તો ઘણા.
આગળ દુકાનો, આગળ દુકાનો હતી કરી નાખી.
હા, દુકાનો હોતી હતી આગળ, અહીંયા એક બે ને ત્રણ આવી રીતે ત્રણ દુકાનો હતી, એ હોતી કાઢી નાખી.
આગળ ત્રણ દુકાનો. એમાં મારા પપ્પા, હું સીવતો અહીંયા.
હા, પપ્પા અને દાદા સીવતા હે ને, પપ્પા અને દાદા બે સીવતા. અને અમે તો ઘણા વર્ષોથી વેચી નાખ્યું છે.
અહીંયા સંડાસ બાથરૂમ હતા કાઢી નાખ્યા. અહીંયા સંડાસ બાથરૂમ, ટાંકો.
હા, ટાંકો ને સંડાસ બાથરૂમ ને એવું બધું અહીંયા આ બાજુ હતું. હવે એ જૂનો ફોટો મળે ને તો હું કદાચ મુકાઈ, જોઈ લેજો તમે. બહુ ફેર પડી ગયો છે, પણ ફળિયું જોવડો કેવડું મોટું હતું અમારું. એક ટ્રેક્ટર આમ વળી જાય અને બીજું ટ્રેક્ટર આમ વળી જાય, એમ જોઈ લ્યો. જો ભાઈ દ્રાક્ષ તાજે તાજી તોડીને જોઈ લ્યો છે ને, આ દ્રાક્ષનો વેલો છે, અંદરની સાઈડ ઉધારે છે. કાકા આપી જો કે દ્રાક્ષ ખા. જો ભાઈ આ છે મસ્ત મજાનો અમારા ગામનો આશ્રમ. અહીંયા એમ કહે છે, પણ તમને આશ્રમ કહું છું, પણ અહીંયા બધાને એમ પૂછો ને તો ક્યાં જવું છે, એટલે એમ કે રાઘવદાસ બાપાની જગ્યામાં જવું છે. વર્ષોથી આનું આ જ નામ ચાલે છે અને રાઘવદાસ બાપા છે ને એને જીવતા સમાધિ લીધી હતી અને અહીંયાનો બહુ એટલે બહુ હાસ છે. અને અહીંયા જો અત્યારે હાલમાં બાપુ છે અમારા જીતુ બાપુ, જો આ બેઠા છે, જો બતાવું હમણાં. જો આ છે ને જીતુ બાપુ છે, અત્યારે અહીં ગાદીપતિ છે. મસ્ત મજાનો આશ્રમ છે અને જે આ રાઘવદાસ બાપા છે ને એમની તિથિ છે આજે, એટલે એનું જમણવાર ને એવું બધું છે. અને જો અહીંયા બધા લેડીઝ ને એમ બેઠા છે અને આ બાજુ વાડો છે, ત્યાં જમણવાર છે. આ બાજુ છે ને પપ્પા જમણવાર?
હા, જમણવાનું હોલ આ બાજુ છે, બધું હોલ છે મોટો.
સરસ, જોઈ લ્યો ભાઈ.
સરસ છે બધું. બાપુ બેઠા છે સામે.
હા બાપુને જ બત હા બાપુ અને પપ્પા બે હારે દોસ્તાર હતા કા?
બાપુ મારી હારે ભણતા હો, અમે દોસ્તાર. હા, મારી જાનમાં આવ્યા હતા, ત્યાર પછી એને સંન્યાસ લઈ લીધો.
હા <laughs> બે હારે ભણતા હે ને તમે અને બાપુ બે, જીતુ બાપુ બે.
હા,
અને દાદા દાદાની પાસે ભણતા, અભ્યાસ કરતા, કારણ કે દાદા ગવર્મેન્ટ શિક્ષક હતા એટલે દાદા એમને ભણાવતા.
દાદાની પાસે ભણતા બાપુ, અભ્યાસ કરતા.
તો જો ભાઈ બપોરના વાગ્યા છે પોણા બે અને ફાઇનલી કણકોટથી નીકળી ગયા છીએ આપણે. અને જો ભાઈ અચાનક તો નહીં, પણ મેં ખાસ કરીને પપ્પાની તો બધા ના પાડતા હતા કે દ્વારકા નથી જવું. અમરેલીથી થાય છે દ્વારકા ત્રણસો કિલોમીટર. તો પપ્પા દ્વારકા જવું જ છે એમને ફાઇનલી? હે <laughs> મમ્મી
અમારે કાંઈ નથી જવું.
હું પરાણે લઈ જાસ,
હે ને બા જવું ને દ્વારકા હવે? હે બા કેમ?
પરાણે લઈ જાસ. ઘરે વયા જાય એમ.
ના ના, હવે અમરેલીથી નીકળ્યા છીએ ને અમરેલીથી ત્રણસો કિલોમીટર જેવું થાય છે.
બીજું બીજું ક્યાંક બીજે ક્યાંક લઈ જા અમને, આમ ક્યાંક નજીક હોય.
બીજે ક્યાંય નથી જવું. કઈ બાજુ પપ્પા? બીજે ક્યાંય નથી જવાનું. તો ફાઇનલી દ્વારકા જવા માટે આપણી ગાડી નીકળી ગઈ છે. અચાનક પ્લાન થઈ ગયો અને મેં કીધું હાલો હવે જાતા આવીએ. તો જો જેતપુર પહોંચીએ અને અત્યારે સીએનજી ભરાય છે ગાડીમાં. અમરેલીથી લગભગ જેતપુર છે ને સો સવાસો જેવું થાય છે, એટલે લગભગ બસો ને દસ કિલોમીટર જેવું દ્વારકા હજી બાકી છે અહીંયા. જો સ્પેશિયલ ચા માટે બ્રેક પાડ્યો છે પપ્પાને, બાને અને મારે ચા પીવી હતી એટલે. અને અમે લોકો જે મેન હાઈવે આવે છે ને અહીંયાથી આમ પોરબંદરની બાજુ દ્વારકાની બાજુ જવાય એ વાળા હાઈવે પહોંચ્યા છીએ. આ બાજુથી જેતપુરથી અમરેલી વાળો છે ને એ ત્યાંથી આમ બહાર નીકળ્યા અમે લોકો. હવે હવે અહીંયાથી સીધે સીધું દ્વારકા. તો જો ભાઈ દ્વારકા વાળા એક્સપ્રેસ વે ઉપર ચડી ગયા છીએ અને એક નંબર રોડ છે. જો ખાલી તમે રોડ છે ને બાકી જોરદાર. અને આ બાજુ જે એટલે દેખાય છે ને તમને એ બધોય દરિયો છે, દરિયાની પટ્ટીએ પટ્ટીએ હાયલું જવાનું છે. તો દ્વારકા એસી નેવું કિલોમીટર બાકી છે અને મસ્ત મજાનો બધાને થોડોક ગાડીને બી પોરો દેવો હતો અને બધાને વોલ્ટ લેવો હતો એટલે લીધો છે વોલ્ટ. જોઈ લ્યો હાઈવે ઉપર જ છીએ અત્યારે. આ બાજુ સુરત દાદા અને આ બાજુ પેટ્રોલ પંપ છે ને અહીંયા જો વરસાદ જેવું અંધારા જેવું થયું છે. સામે જો મસ્ત મજાની પવન ચક્કી છે. હવે જોઈએ બાને ને ચા પીવી છે તો આપણી ચા બા ટપકારશું. મમ્મી, ચા બા પીવાની તારે? ચા નથી પીવી? ઓકે. તો મોઢું કેમ બગાડે? ઊંઘ આવે
ઊંઘ તો કાંઈ નથી આવતી.
છે? છે કઈ નહીં, જોઈએ હાલો ભાઈ કંઈક પીએ ચા બા કેવું કંઈક. જો ભાઈ ચા બા તો કઈ પીધી નથી કોઈએ. પપ્પા એને મમ્મીએ બિસ્કિટ ને એવું બધું કંઈક લીધું હતું. પપ્પા ક્યારના ગળ્યું ખાઈશ કા મમ્મી?
બહુ એને મન થાય ખાવાનું. લાડવો ખાધો લે.
લાડવો ને ઓલો હતો ને કે ઈ ખાધો? બોલો ચૂરમાનો ચૂરમાનો લાડવો ઈ ખાધો નહીં?
લાડુ હતો, અડધો સોસો ભાગ ખાધો.
પણ શું કહેવાય, બપોરે ગુંદી ખાધી તોય ખાધો
બપોરે બુંદી એટલી એક સ્પર્શાથી લીધી હતી.
છે. કાંઈ વાંધો નહીં. જો આપણે હે ને હેલ લઈ લીધી છે, ટપકાર દઈએ. જો ભાઈ ફાઇનલી દ્વારકા ત્રીસ કિલોમીટર દૂર છે ને આપણે જો અત્યારે સીએનજી પુરાવા માટે ગાડી ઊભી રાખી છે અને આપણે હોટલ બોટલ બધું કરાવી નાખ્યું છે. ગેસની લાઈન હતી તો મેં કીધું હોટલ ફ્રી છું તો કરાવી નાખું. હોટલે કરાવી નાખી છે એટલે ડાયરેક્ટ આપણે દ્વારકા જઈને ત્રીસ કિલોમીટર તેત્રીસ કિલોમીટર બાકી છે એટલે ત્યાં જઈને ડાયરેક્ટ ચેકિન જ લેવાનું છે આપણે. તો જો ભાઈ ફાઇનલી પહોંચી ગયા હોટલ. એમ જો ભાઈ મમ્મી બેસી ગયા, પપ્પા બેસી ગયા અને બા બેસી ગયા છે. ફ્રેશ થઈ ગયા છે, હાથ પગ ને એવું બધું ધોઈ લીધું છે અને હવે જમવા માટે જવાનું છે. તો પપ્પાની બધા ફ્રેશ થઈ જાય છે, પપ્પા બાકી છે, અમે બધા થઈ ગયા છીએ. ફ્રેશ થઈ જાય પછી આપણે જમવા માટે જવાનું છે. તો અત્યારે જઈએ છીએ જમવા. બા શું ખાવું તમારે?
જે છે
જે ગુજરાતી ખાવું પંજાબી ખાવું?
ગુજરાતીઓ
ગુજરાતી ખાવું? અહીંયા આવીને ગુજરાતી થોડું ખવાય.
ડુંગળા વાળું હોય બધું, થોડીક ડુંગળી ખાવ છું.
પાવભાજી ને એવું કંઈક ખાઈ લેવી.
હા, એવું પાવભાજી
કાંઈ વાંધો નહીં. હું અને બા બે લિફ્ટમાં આવ્યા હતા અને પપ્પા ઉતરીને આવે છે, પપ્પા અને મમ્મી. કારણ કે બાને લિફ્ટમાં આવ્યા એમ અમે, કારણ કે બે અમે કઈ નહીં, જઈએ હવે જમવા માટે. તો જો આ છે અમારી હોટલ, હોટલ રાધિકા, મસ્ત હોટલ છે. તો જો મસ્ત મજાનું જમવા માટે આવી ગયા છીએ. બા માટે મગાવ્યું છે મસાલા ઢોસા અને મારી અને મમ્મી માટે શું મગાવ્યું મમ્મી આપણે? કાજુ કાજુ કરીનું શાક મગાવ્યું છે અને ચપાતી રોટલી મગાવી છે, કારણ કે રાત ઉપર મેંદો નથી ખાવો એટલા માટે. એટલે એટલું વસ્તુ આપણે મગાવી છે. બા બીજું કંઈ ખાવું તમારે? બીજું કંઈ? અને ચાર છાશ કીધી છે. આટલી વસ્તુ મગાવી છે. સૌથી પહેલા એને હોટલ વાળાએ બાને દીધું છે. બા ચાલુ કરી દો બીજું હો ઢોસો.
પી લીધું મેં પેલા.
બા ચાખો તો ખરા, કેવો છે? હારા છે ને? ભાવે ને ઢોસા? હે તો વાંધો નહીં. જો બા નો સ્પેશિયલ મસાલા ઢોસા આવી ગયો છે. મારું ને પપ્પાનું એ મારું ને પપ્પાનું કાંઈ હજી આવ્યું નથી. તો અમારું જો આવી ગયું છે. કયું હતું મને ભૂલાઈ જાય છે. શું હતું? હા, કાજુ કરીનું શાક છે અને ચપાતી રોટલી. પપ્પાને એને કોઈને ઓલી ખાવી નહોતી ને મારે ઓલી કંઈ ખાવી નહોતી મેંદાની, કારણ કે હમણાં થોડુંક ડાયટમાં હાલે છે, આ બધું ઘટાડવાનું છે. બા જો ચાલુ કરી દીધું. બા કેવા ઢોસા? મસ્ત ભાઈ? સંભાર ચટણી બધું ભાઈ સરસ. જો ભાઈ બધું સર્વ કરે છે અત્યારે, મસ્ત જમી લઈએ. બા આ ફિંગર બાઉલ છે, આમાં મીઠું નાખીને પી નો જતા. આમાં છે ને ખાલી હાથ જ ધોજો
એમ તો મને એટલી ખબર પડે ને, એમ તો ભણેલ ગણેલ સૌ કઈ હો.
એને. ઓહો, પપ્પા એમ કહે છે કે એમાં મીઠું નાખીને પી નો જતા. કા પપ્પા?
કે એને જો બાએ જમી લીધું. બા જમી લીધું?
હા.
અમારું ચાલુ છે, મારે પતું આવ્યું છે. મમ્મી પતી ગયું તાર જમવાનું? બા તો પપ્પા તમારે બાથી ઢોસો ખૂટ્યો નહીં એટલે પપ્પાએ લીધો નહીં ભાઈ.
હા, થોડોક તે ખાધો, થોડોક તાર પપ્પાએ ખાધો.
મેં થોડો ખાધો, મમ્મીએ ખાધો. બાથી ખૂટ્યો નહીં કારણ કે વધારે મોટો હતી સાઈઝ એટલે. તો જો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે જોરદાર ભર પેટ, અને હવે હુઈ જવાનું છે. જો બા આવે છે, પપ્પા એને મસ્ત અમે લોકોએ જમી લીધું છે. અને હોટલનું નામ જો the Fortune, sorry hotel Fortune Palace. એક નંબર જમવાનું હતું. આમને છે ને જમીન મસ્ત સ્ટ્રીટમાં આટો મારવા આવ્યા હતા અને જો ભાઈ દ્વારકાધીશની ધજાના દર્શન થઈ ગયા. અત્યારે તો નાઇટ છે એટલે એટલું બધું દેખાતું નથી, પણ તોય આમ મજા આવી ગઈ, અલગ ફીલ આવ્યું અંદરથી. મસ્ત સવારમાં દર્શન કરશું અહીંયા. તો જો ભાઈ મસ્ત મજાનું જમીને આવી ગયા છે ઉપર હોટલમાં. પપ્પાની આવી ગયા છે ઉપર, મેં વીડિયો કરી હતી એન્ડ પપ્પાની તો બધા સૂઈ ગયા છે. અને કાલે ફરવાના છીએ દ્વારકાની અંદર. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને નાખજો, અને સરપ્રાઈઝ પ્લાન કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો ખાસ. કંઈ નહીં, મળે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય.